હેલો ફ્રેન્ડ્સ, હું છું તૃપ્તિ. FooD SHIVA channel પર આપ સૌનું દિલથી સ્વાગત છે. અજમાનો બનેલો આ વેઇટ લોસ પાવડરનું સેવન કરી ખરેખર તમે તમારું ઇઝીલી વેઇટ લોસ કરી શકો છો, ફેટ લોસ કરી શકો છો, વધતા વજનને, ફૂલેલા પેટને કાબૂમાં રાખી શકો છો. તમે ઘણા બધા પ્રયોગો કર્યા છે, તમે યોગા કર્યા, એક્સરસાઇઝ કર્યા છે, ડાયટ કર્યા છે, ખરેખર તમારું વેઇટ લોસ નથી થતો, તમારો ફેટ લોસ નથી થતો, તમે કંટાળી ગયા છો, તો સરસ મજાનો આ ઉપાય તમારા માટે છે. કારણ કે આ ઉપાયની મદદથી તમે તમારું વેઇટ લોસ કરી શકો છો, ફેટ લોસ કરી શકો છો, વધતા વજનને કાબૂમાં કરી શકો છો અને સાથે ઘણા બધા પ્રયત્નો કર્યા હોય છતાં પણ જો તમારું વજન નથી ઘટ ઘટી જ રહ્યું તો તમે આ પ્રયોગ કરી તમારું ઘણું બધું વજન ઓછું કરી શકો છો. અહીંયા તમારે કોઈ ખોટા ખર્ચ કરવાની બિલકુલ જરૂર નથી. આ ઉપાયની મદદથી ઇઝીલી તમારું વજન ઘટવા લાગશે, ધડ ધડ ઘટવા લાગશે. તો ચલો જોઈએ સરસ મજાનો ઉપાય. ખરેખર મિત્રો, આ ઉપાય અજમાવતા પહેલાં તમારે તમારું વેઇટ લોસ કરવું છે, તમારે નક્કી કરવાનું છે કે મારે વજન ઘટાડવું છે અને વજન એ તમારે ખરેખર માનસિક રીતે તૈયાર થવું પડશે. તો એ વજન કોઈ પણ તમે પ્રયોગ અજમાવો છો તો એ પ્રયોગની મદદથી એંસી ટકા સુધી જ તમારું વજન કંટ્રોલ થવાનું કામ થાય છે. બાકીનું વીસ ટકા હું તમને આ ત્રણ નિયમ ફોલો કરવાનું કહું છું. જો એ ત્રણ નિયમ તમે ફોલો કરશો તો તમારું વજન સો ટકા ઘટે છે, કારણ કે બાકીનું વીસ ટકા વજન તમારે આ ત્રણ નિયમથી જ ઘટશે છે. અને આ પાવડર, આ બંને તમે ફોલો કરશો, વેઇટ લોસ પાવડર, આ અજમાના પાવડરનું સેવન કરવાનું છે અને સાથે સાથે આ ત્રણ નિયમ ચોક્કસ ફોલો કરવાના છે, એટલે એક જ મહિનામાં તમને સો ટકા રિઝલ્ટ મળે છે. તમારા ઘરે બનાવેલા વેઇટ લોસ પાવડરની મદદથી કોઈ પણ આડ આડઅસર છે જ નહીં, સાઈડ ઇફેક્ટ કોઈ પણ નથી, ફાયદા જ ફાયદા છે. આ ઉપાયની મદદથી ખરેખર તમે તમારા વજનને કંટ્રોલ કરી શકાય છે, તમારા વધતા વજનને કાબૂમાં કરી શકો છો. તમારે અહીંયા કશું જ કરવાનું નથી. સૌથી પહેલો નિયમ છે નિયમિત રીતે ગરમ પાણી પીવાનું છે. ગરમ પાણી પીવાથી તમે ઘણું બધું વજન ઓછું કરી શકો છો. આપણા આયુર્વેદિક શાસ્ત્રમાં કહેવામાં આવ્યું છે કે ગરમ પાણી તમારા શરીરમાંથી એંસી ટકા સુધીની ચરબી દૂર કરે છે, પરંતુ એ લાંબો સમય એની અસર થતી હોય છે. તો તમારે અહીંયા એક સૌથી પહેલી ટેવ પાડવાની છે. તમારે રૂટીન લાઈફમાં સવારે નિયમિત રીતે એક, બે અને ત્રણ ત્રણ ગ્લાસ સુધી તમારે ગરમ પાણી પીવાનું છે. શરૂઆતમાં તમે એક ગ્લાસ ગરમ પાણી પીવો, પછી તમે જુઓ બે ગ્લાસ ગરમ પાણી, દસ દિવસ સુધીમાં તમે ત્રણ ગ્લાસ ગરમ પાણી સુધી પી જાઓ. ખરેખર નરણા કોઠે નિયમિત રીતે ત્રણ ગ્લાસ ગરમ પાણી પીવાથી સૌથી પહેલાં તો વજન કંટ્રોલ થાય છે, વર્ષો જૂની કબજિયાત દૂર થાય છે અને તમારા શરીરની અંદર ઘણી બધી ચરબી ધીરે ધીરે ઓછી થવા લાગે છે. અત્યારે હાલ જાપાનના લોકો આ વેઇટ લોસ પ્રયોગ કરી રહ્યા છે. એ લોકો તો આખા જગ ભરીને ગરમ પાણી સવારે નરણા કોઠે પી રહ્યા છે અને એમનું ઘણું બધું વજન એ ઘરે બેઠા ઓછા કરી રહ્યા છે. હવે બીજો ઉપાય છે એ છે તમારા ડાયટમાં પરેજી અને સાથે તમારા ભોજનની આહારની અંદર પ્રોટીન તત્વ અને ફાઇબર સામેલ કરવું. તો પ્રોટીન માટે તમારે કઠોળ અને દાળનું સેવન કરવાનું છે. નિયમિત રીતે એક વાટકી દાળનું સેવન અવશ્ય કરો. તમારા ભોજનની અંદર તમે પ્રવાહી ખોરાક વધારે લો. તમારા ભોજનની અંદર તમે પાલકનો જ્યુસ છે, કોથમીર જ્યુસ છે, ફુદીના જ્યુસ છે, એનું સેવન સૌથી વધારે કરો અને સાથે સાથે તમે મેંદાની વસ્તુ અને ઘઉંની વસ્તુ બિલકુલ સદંતર બંધ કરો, કારણ કે એમાં રહેલું ગ્લુટેન તત્વ તમારા શરીરની અંદર પાચન તંત્રને અને પેટની ચરબીને ખેંચીને પકડી રાખે છે, જેના કારણે પેટની ચરબી સૌથી વધારે ઝડપથી વધે છે. તો અહીંયા તમે આ બે વસ્તુ ઓછી કરશો ને તો પણ તમારા શરીરની અંદર પેટની ચરબી ઘણી બધી ઓછી થઈ જતી હોય છે. તો અહીંયા હવે આ બીજો નિયમ અને ત્રીજો નિયમ છે એ સૌથી મહત્ત્વનો છે કે ફિઝિકલ એક્ટિવિટીઝ. ફિઝિકલ એક્ટિવિટીઝ તમારી શૂન્ય છે તો તમારું વજન કોઈ પણ કાળે ઘટશે નહીં, કારણ કે જો તમારા શરીરની અંદર હલનચલન નથી તો તમારા શરીરની ચરબી છે એનું મૂવમેન્ટ કેવી રીતે આવશે, તમારા શરીરની ચરબી તૂટશે કેવી રીતે અને તૂટશે તો બહાર કેવી રીતે નીકળશે? તો સૌથી પહેલાં પુષ્કળ પ્રમાણમાં પાણી પીવો અને થોડી તમારી ફિઝિકલ એક્ટિવિટીઝ હોવી જોઈએ. ફિઝિકલ એક્ટિવિટીઝમાં શું કરવું જોઈએ? તો ફિઝિકલ એક્ટિવિટીઝમાં તમારે સૌથી પહેલાં તો પાંચ મિનિટ સુધીની માત્ર ફિઝિકલ એક્ટિવિટીઝ કરો ને તો પણ ચાલે. હું એવું નથી કહેતી કે કલાકોના કલાકો જાઓ, જીમમાં જાઓ. તો પાંચ મિનિટમાં તમે શું કરી શકો છો? તો વોકિંગ કરો, તમે સેલ્ફ વોક કરો, ઘરમાં ને ઘરમાં સ્ટેન્ડ બાય એક જ જગ્યાએ ઊભા રહીને તમે વોકિંગ કરો તો પણ તમારું વજન ઘટે. એવું નથી કે તમારે ગાર્ડનમાં જવું જોઈએ. તમારા ઘરે સીડી છે તો ધાબા પર જાઓ, દિવસમાં બેથી ત્રણ વાર તમે ધાબુ જોવા જાઓ, બસ આવું કરશો ને. કચરા જાતે વાળવાનું રાખો, અથવા તો તમને કચરાને તમારા ઘરે મેડ આવે છે, તમે કામ બિલકુલ કરતા જ નથી તો કશું જ નહીં, ઘરમાં ને ઘરમાં થોડુંક ચાલવાનું રાખો. આટલું કરશો ને તો પણ તમારું સરસ મજાનું વેઇટ લોસ મેનેજમેન્ટ પાવરફુલ થઈ જશે. તો બસ આ ત્રણ જ વસ્તુ તમારે ફોલો કરવાની છે, સાથે અજમાનો બનેલો વેઇટ લોસ પાવડર. તો ચલો જોઈએ કેવી રીતે આ વેઇટ લોસ પાવડર બને છે તેની રેસીપી. મેં સામગ્રીમાં સૌથી પહેલાં સો ગ્રામ અજમો લીધો છે. અજમાના નાના નાના દેખાતા દાણા ગરમ તાસીર, પરંતુ એનું કામ સરસ મજાનું. અજમાને સુપરફૂડ કહેવામાં આવે છે. અજમો આપણા શરીરને એન્ટીબોડી બનાવે છે, એન્ટીબેક્ટેરિયલ તત્વો અને એન્ટીબાયોટિક તત્વો પુષ્કળ પ્રમાણમાં અજમામાં છે. સાથે અજમામાં પ્રોટીન અને ડાયટરી સેલ્યુલોઝ નામનું ફાઇબર, કેલ્શિયમ અને સાથે ઘણા બધા એવા મિનરલ્સ, વિટામિન્સ છે. આપણા શરીરને ખૂબ જ અસર કરે છે. સૌથી પહેલાં તો અજમો ફેટ કટરનું કામ કરે છે. જ્યારે તમે અજમાનું સેવન કરો છો ત્યારે પુષ્કળ પ્રમાણમાં પાણી પીવાનું છે, તો જ તમારા શરીરને સારી એવી અસર થશે. અજમાની સાથે સાથે આપણે બીજું લેવાનું છે ઈસબગુલ, એ પણ આપણે પચાસ ગ્રામ લઈએ અને સામે આપણે પચાસ ગ્રામ લેવાનું છે જીરું. આ ત્રણ જ વસ્તુ લેવાની છે. સો ગ્રામ અજમો, પચાસ ગ્રામ ઈસબગુલ, પચાસ ગ્રામ જીરું. જીરું, ઈસબગુલ અને અજમો આ એક એવી આયુર્વેદિક ઔષધિ છે કે વજન ઘટાડવામાં સુપર સ્ટ્રોંગ છે. અત્યાર સુધીનું બહુ બેસ્ટમાં બેસ્ટ છે. આ ત્રણે ત્રણ વસ્તુને શેકવાની નથી, એમ જ તમારે સૌથી નાની મિક્સર જારમાં પાવડર બનાવી લેવાનો. અહીંયા આપણો સરસ મજાનો પાવડર બનીને એકદમ રેડી છે. હવે આ પાવડરની અંદર આપણે થોડીક એક બીજી વસ્તુ એડ કરવાની છે. જ્યારે પણ તમારો વેઇટ લોસ પાવડર અજમાનો બનીને રેડી થાય ત્યારે તમારે એમાં થોડી હિંગ ઉમેરવાની છે. એક ચમચી હિંગ, વધારે નથી કહેતી. આ એક ચમચી હિંગ ઘણી બધી અસર કરે છે, ગેસ્ટ્રિક પ્રોબ્લેમ્સ દૂર કરે છે અને પાચન તંત્ર તમારું દુરસ્ત રાખવાનું કામ કરે છે. તો હવે તમારે અજમાનો બનેલો આ વેઇટ લોસ પાવડર રેડી છે. અજમામાં માત્ર આટલી જ વસ્તુ ઉમેરો અને બનાવો વેઇટ લોસ પાવડર. ખરેખર આ બધી જ વસ્તુ ચરબીની દુશ્મન છે. તમારા શરીરની અંદર વજન પણ ઘટવા લાગશે.
અને સાથે સાથે તમારા શરીરની અંદર એકદમ ફટાફટ ચરબી ઘટવા લાગશે. તો હવે અહીંયા આ વેઇટ લોસ પાવડરનું સેવન તમારે કેવી રીતે કરવાનું છે? તો આ વેઇટ લોસ પાવડરનું સેવન તમારે નિયમિત રીતે રાત્રે સૂતા પહેલાં એક ચમચી હુંફાળા ગરમ પાણી સાથે કરવાનું છે. પરંતુ આ તમારે એક જ મહિનામાં તમારે પંદરથી વીસ કિલો વજન ઘટાડવું છે તો થોડું સ્ટ્રિક્ટ ડાયટ ફોલો કરો, થોડી એક્સરસાઇઝની મૂવમેન્ટ વધારી દો અને સાથે દિવસમાં આ બે ચમચી વેઇટ લોસ પાવડર લો. એક ચમચી સવારે ભૂખ્યા પેટે અને એક ચમચી રાત્રે સૂતા પહેલાં. વજન તો ઘટશે, સાથે સાથે પાચન તંત્ર રિગાર્ડિંગ ઘણા બધા રોગો, ડાયાબિટીસ, કોરોડ, થાઇરોઇડ, બીપી આ બધા કંટ્રોલમાં આવશે. તો ખરેખર આ ઉપાય તમારા માટે છે, ફોલો કરો અને વજન ઘટાડો. આજની માહિતી તમારા માટે છે, પસંદ આવે તો લાઈક, શેર, સબસ્ક્રાઈબ દિલથી કરો અને સાથે મારી ચેનલ નવી છે, નાની છે, આપ સૌના સાથ સહકારથી આગળ વધી રહી છું. આશા રાખું છું આપ સૌનો સાથ સહકાર મળશે અને તમારા સોશિયલ મીડિયામાં વિડીયોની લિંક શેર કરશો.